જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બુદ્ધિશાળી. એક વખત એક જંગલની અંદર એક શિયાળ તેમના સાથીઓથી જુદું પડી ગયું અને પોતાના ઘરનો રસ્તો શોધવા માટે આ બાજુને પેલી બાજુ ભટકવા લાગ્યું. ભટકતો ભટકતું શિયાળ ખૂબ અંદર સુધી પહોંચી ગયું. ગાઢ જંગલ, ચારે બાજુ કંઈ દેખાય નહીં આવું જંગલ. અચાનક જ તેના રસ્તાની અંદર સામે જંગલનો રાજા સિંહ આવી ગયો. સિંહને જોઈ અને શિયાળ એકદમ ડરી ગયું. સિંહે ત્રાડ પાડી અને સિંહ માત્ર એટલો દૂર હતો કે એક જ છલાંગે એ શિયાળને માટીમાં મેળવી દે અને તેને મારી નાખે. શિયાળ ધ્રુજવા લાગ્યું, કરવું શું? મૂંઝાણું કે આજ તો હું ગયું, મારો જીવ ગયો, શું કરું? પરંતુ શિયાળ હતું બુદ્ધિશાળી, તરત તેમને પોતાની પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો. સિંહ છલાંગ મારે એ પહેલા એ જોરથી તાડુક્યું, એલા એ સિંહ, તારી હિંમત કેમ થઈ મારા રસ્તાની વચ્ચે આવવા? ખબર નથી પડતી? તું ભગવાનથી નથી ડરતો? આવો અવાજ શિયાળનો સાંભળી સિંહ અટકી ગયો અને એ પણ વિચારવા લાગ્યો કે આવું વળી શિયાળ અને મને તાડુકીને કહે છે. સિંહે પૂછ્યું, હું કેમ માનું કે તને ભગવાને મોકલ્યો છે? તારી પાસે શું સાબિતી છે કે તને ભગવાને મોકલેલો છે? શિયાળ હોશિયાર હતું, તરત કીધું, રાજાજી, તમે તો સિંહ જંગલના રાજા છો ને, એમ કરો, મારી પાછળ પાછળ ચાલો, જો મને જોઈને જંગલના પ્રાણીઓ કેવા ભાગે છે, કેવી મને માન અને મર્યાદાથી મને રાખે છે, જોવું છે ને તો આવી જાઓ મારી પાછળ. સિંહને એમ થયું કે લાવને હું જોઈ લઉં કે આ શિયાળ સાચું બોલે છે કે એકદમ ખોટો છે. એટલે સિંહ શિયાળની પાછળ પાછળ ચાલવા લાગ્યો. આગળ શિયાળ, પાછળ સિંહ. જંગલના નાના નાના પ્રાણીઓ એ શિયાળને જોઈ ભાગવા લાગ્યા. સિંહ પાછળથી જુએ કે આ તો ભાગે છે. મોટા પ્રાણીઓ રસ્તો આપવા લાગ્યા, એટલે રસ્તો આપ મળી જાય એટલે સિંહ અને શિયાળ આગળ ચાલે. સિંહને તો નવાઈ લાગી કે આ શિયાળને આટલો બધો માન સન્માન, નાના પ્રાણીઓ તો ઊભી પૂંછડીએ ભાગે છે, કોઈ ઊભા નથી રહેતા. પરંતુ એવું કશું ન હતું. બધા નાના પ્રાણીઓ શિયાળની પાછળ આવતા સિંહને જોઈને ભાગ્યા હતા અને મોટા પ્રાણીઓએ પણ સિંહને રસ્તો કરી આપ્યો હતો. પરંતુ શિયાળ આગળ હતું અને પાછળ સિંહ હતો, એટલે એમના માર્ગદર્શન નીચે શિયાળ સરસ રીતે આગળ ચાલી રહ્યું હતું. અંતે સિંહને ખબર પડી કે આ શિયાળ તો ભાઈ ભગવાને મોકલેલું છે, એટલે એમને છોડી દીધું અને સિંહ પોતાની ગુફા તરફ ચાલવા લાગ્યો. આ બાજુ શિયાળે શ્વાસ લીધો કે હાશ, બચી ગયા. આમ બુદ્ધિશાળી શિયાળે પોતાનો જીવ બચાવી લીધો. એમ આપણા જીવનની અંદર પણ ઘણી વખત એવી મુશ્કેલી આવે કે આપણે ડઘાઈ જઈએ કે હવે શું થશે, મારું શું થશે, વગર ડાકલે માતાજી આવવા લાગે કે હવે શું થશે. ત્યારે આ શિયાળની જેમ બુદ્ધિ વાપરી થોડોક એવો વિચાર કરીએ તો આપણે મુશ્કેલીમાંથી જરૂર બહાર આવીએ. એટલે મુશ્કેલીના સમયે ડરવાને બદલે બુદ્ધિનો ઉપયોગ કરી તેમાંથી રસ્તો કાઢવો જોઈએ.